બોટાદમાં અનુસૂચિત જાતિ સમાજ કલ્યાણ શિક્ષણ શિબિર યોજાયો. બોટાદના ખસ રોડ પર આવેલ રમાબાઈ હોલ ખાતે બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પાલભાઈ પરમારના અધ્યક્ષસ્થાને અનુસૂચિત જાતિ શિક્ષણ સેમિનાર યોજાયો. અનુસૂચિત જાતિને મળતા લાભોને લઈ માહિતી આપવામાં આવી હતી, જેમાં અનુસૂચિત જાતિના લોકોએ સેમિનારનો લાભ લીધો, જ્યાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના સમાપન બાદ જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિપુલ વાઘેલા સાથે સિકંદર જોખિયા, S G ન્યુઝ ગુજરાતી, બોટાદ.
આપનો પરિચય?
પાલજીભાઈ પરમાર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખના પ્રતિનિધિ.
શું આજનો કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જાતિના લોકોને શિક્ષણ તથા સમાજ કલ્યાણના લાભો મળે એ માટે ગ્રામ્ય અને શહેરમાં બંને જગ્યાએ આ કાર્યક્રમ હતો. એમાં વધારે વધારે અનુસૂચિત જાતિના લોકોને લાભો મળે, શિક્ષણ તથા સ્કોલરશીપ માટે તમામ અને અનુસૂચિત જાતિના લોકોને માટે સમજાવવા માટે આ શિબિર રાખવામાં આવી.
નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી બોટાદ, નાયબ નિયામક ડીએન ભોજગોદર.
શું આજનો કાર્યક્રમ?
આજનો ગુજરાત સરકાર ના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા અનુસૂચિત જાતિના કલ્યાણલક્ષી સામાજિક સમરસતા અને અનુસૂચિત જાતિ કલ્યાણની વિવિધલક્ષી યોજનાનો અનુસૂચિત જાતિ સામાજિક આર્થિક રીતે લાભ મેળવી એનું જીવન ધોરણ ઊંચું આવે અને સામાજિક સ્થિતિ અન્ય લોકોના હરોળમાં આવી સ્વમાનભેર જીવન જીવી શકે તે હેતુથી આજરોજ સામાજિક શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું.